ભારતના જીડીપીનો સેકન્ડ ક્વાર્ટરનો જે વૃદ્ધિ દર છે તે 8.2% રહ્યો છે. આવી હેડલાઇન તમે ગયા શનિવારે દરેક છાપામાં છપાયેલી જોઈ હશે, પણ આ હેડલાઇન છાપવા પાછળની સાચી હકીકત તમને કોઈ છાપાએ જણાવી નથી, કારણ કે આ સમાચાર વિશ્વમાં થયેલી ભારતની બદનામીને છુપાવવા માટે છાપવામાં આવ્યા હતા, સોરી, છપાવડાવવામાં આવ્યા હતા. અને આ સમાચાર હતા કે ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડ એટલે કે IMF દ્વારા ભારતના રાષ્ટ્રીય ખાતા આંકડાને સી ગ્રેડ આપવામાં આવ્યો છે, એટલે કે છેલ્લેથી બીજો. આ સમાચારે ભારતની સરકારમાં બેઠેલા જૂઠા નેતાઓ અને બેવકૂફ પબ્લિકની પોલ ખોલી નાખી છે અને ગંભીર સવાલો પેદા કરી દીધા છે કે શું 2014માં મળેલી આઝાદી બાદના વિકાસના દરેક આંકડાઓ ખોટા છે? શું ભારત ખરેખર 4 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી છે કે પછી આ માત્ર અંધભક્તોને રાજી રાખવા માટે ખોટા આંકડા આપવામાં આવ્યા છે? શા માટે આપણો GDP નીચે પડવાનું નામ જ નથી લેતો, જ્યારે આપણું ઘરેલું ઉત્પાદન 18 મહિનાના તળિયે પહોંચી ચૂક્યું છે?
गड़बड़ है दया, बहुत बड़ी गड़बड़ है।
કુછ નહીં, બહોત ગડબડ હૈ. શું છે સાચી જીડીપીનો આંકડો? તો ચાલો જાણીએ જીડીપીના વૃદ્ધિ દરની સાચી હકીકત શું છે. તમે જોઈ રહ્યા છો Jago india ની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. ગયા શનિવારે ગુજરાત સમાચારની હેડલાઇનમાં આવ્યું હતું કે ભારતનો બીજા ક્વાર્ટરનો વૃદ્ધિ દર 8.2% રહ્યો અને એ પણ અદ્વિતીય વૃદ્ધિ દર છે. મોટા મોટા દેશો, વિકસિત દેશોનો જે જીડીપીનો વૃદ્ધિ દર જેટલો નથી હોતો એટલો વૃદ્ધિ દર આપણા યશસ્વી, મનસ્વી વિશ્વગુરુ પ્રધાનમંત્રીના દિગ્દર્શનમાં કે માર્ગદર્શનમાં વધી રહ્યો છે.
जैसे मैंने कहा ना, मेरा स्केल और स्पीड वाला मामला तो रहता ही है हर चीज में।
પણ ખરી બાબત શું છે કે આ સમાચારો એટલા માટે છાપી દેવામાં આવ્યા તાત્કાલિક ધોરણે કે એ જ દિવસે અથવા તો એના આગલા દિવસે વિશ્વના દરેક ન્યૂઝપેપરમાં આ સમાચાર છપાયા હતા કે ભારતના રાષ્ટ્રીય ખાતાકીય આંકડાને, કે જે નેશનલ એકાઉન્ટ્સ હોય છે આપણા, એના જે સ્ટેટિસ્ટિક્સ હોય છે, એની ગણતરીને સી ગ્રેડ આપવામાં આવ્યો છે. અને એવું નથી કે ટ્રમ્પની જોડે દુશ્મની થઈ ગઈ કે ટ્રમ્પે એમ કહી દીધું કે ઓપરેશન સિંદૂર મેં રોકાયું એટલે હવે બંને મિત્રો વચ્ચે અબોલા થઈ ગયા છે અને એટલા માટે આ આંકડાઓ કે આ ગ્રેડ આપવામાં આવ્યા છે, એવું નથી સાહેબ. આ સી ગ્રેડ ભારતને 2023માં પણ આપવામાં આવ્યો હતો, જ્યારે આ બંને મિત્રો એકબીજા માટે પ્રચાર કરતા હતા, "He is my good friend, અને નરેન્દ્ર મોદી એમ કહેતા હતા કે my friend Donald Trump. તો ભારતની જે બદનામી થઈ છે આખા વિશ્વમાં, ભારતની પોલ ખુલી ગઈ છે કે ભારત જે આંકડા અત્યાર સુધી આપી રહ્યો છે તે ખોટા છે, તેમાં કંઈક ને કંઈક તો ગડબડ છે. અને આ વાત એવું નથી કે હું કહી રહ્યો છું, આ વાત કહે છે ભારતના ખૂબ જ પ્રખ્યાત ઇકોનોમિસ્ટ પ્રોફેસર એવા અરુણ પ્રસાદ. અને સાથે સાથે એમને તમારે જો દેશદ્રોહી ગણી લેવા હોય તો બીજા એક રાષ્ટ્રપ્રેમીની વાત કરીએ કે જે BJPના સિનિયર લીડર છે સુબ્રમણ્યમ સ્વામી, જે પોતે વેલ નોન ઇકોનોમિસ્ટ છે, અમેરિકાની હાર્વર્ડમાં ભણાવતા હતા. એમની કોઈ એવી ડિગ્રી નથી કે જે એમને છુપાવવી પડે કે કોર્ટમાંથી ઓર્ડર લાવવો પડે કે મારી ડિગ્રી વ્યક્તિગત છે, હું RTIના માધ્યમથી નહીં બતાવું, એવી ડિગ્રી નથી એમની. હાર્વર્ડમાં પોતે ભણાવતા હતા. આવા વ્યક્તિ જે BJPના સિનિયર લીડર છે, એમણે સ્પષ્ટ કહ્યું કે મેં મોદીને આ વાત બહુ પહેલા કહી દીધી હતી કે આપણા આંકડાઓમાં ભૂલ છે, આ બધા જ આંકડા ખોટી રીતે ગણવામાં આવે છે. પણ વિશ્વગુરુએ એમની વાત માની નહીં અને જનતાએ પણ કોઈ એમની વાત માની નહીં અને મોદી મોદી કરતા રહી ગયા.
वो 2016-17 आप देखोगे तो मैंने प्राइम मिनिस्टर से मिलकर बताया कि ये जो हो रहा है, जो जेटली कर रहे हैं, ये सारा उल्टा सुल्टा है और ये सब बाहर आ जाएगी। बट ये पब्लिक में तो सब जय जयकार हो रही थी, हमारे कार्यकर्ता सब खुश थे और कहते कि स्वामी को फाइनेंस मिनिस्टर ने नहीं दिया तो इसीलिए वो <laughs> ये सारी बातें कही। तो मैं चुप हो गया, मैं मुझे क्यों करना है। तो मैं आज कहता हूँ कि आज की हमारी जो डेटा सिस्टम है उसमें बिल्कुल यानी उसमें बहुत बड़ी प्रयास करनी चाहिए उसको शुद्ध करने के लिए। उसके लिए एक दूसरा एक एक्सपर्ट कमेटी को बैठाना चाहिए। मैं तो कहता हूँ कि निर्मला सीतारमन के काल में तो जानबूझकर हुआ, अभी तो जो भी आए हैं वो है कि नहीं है मैं नहीं जानता, बट
તો પહેલા તો આપણે સમજવું પડશે કે આ સી ગ્રેડ શા માટે આપ્યો છે. તો એ સી ગ્રેડ વિશે થોડીક માહિતી લઈ લઈએ કે આ જે ગ્રેડ છે એ રાષ્ટ્રીય ખાતાના આંકડા માટે આપ્યો છે, જેમાં દેશના GDP અને જીવીએ એટલે કે ગ્રોસ વેલ્યુ એડેડ એનો જે ડેટા હોય છે એનો સમાવેશ થાય છે. હવે આ જે ગ્રેડ હોય છે ચાર ચાર ગ્રેડ આપવામાં આવે છે, એ, બી, સી અને ડી. એ એટલે સૌથી સારા ડેટા, મતલબ કે એકદમ ક્લિયર સ્પષ્ટ ડેટા જેને ગમે તે રીતે વેરીફાઈ કરી શકાય, તમે ઓલ્ટર કરીને ચેક કરો તો પણ ડેટા પરફેક્ટ આવે. બી ડેટા હોય છે, બી ગ્રેડ, જેમાં થોડી ઘણી ખામીઓ હોય પણ તે બીજા પ્રકારના સર્વેલન્સ માટે પર્યાપ્ત છે. ત્રીજી જે છે એ ત્રીજો ગ્રેડ છે સી ગ્રેડ. આ ડેટામાં એવી ખામીઓ હોય છે જે સર્વેલન્સને અમુક અંશે અવરોધે છે, એટલે કે તમારે ગણતરી કરવી હોય તો તમે આગળ ગણતરી કરી ન શકો, આ ડેટા કરપ્ટ હોય છે, જૂની પદ્ધતિ પ્રમાણે હોય છે. અને ડી કે ડેટામાં ગંભીર ખામીઓ હોય છે. એટલે મને 100% ખાતરી છે કે આપણા યશસ્વી પ્રધાનમંત્રીના નિર્દેશનમાં આપણે 100% આ ડી સુધી તો પહોંચી જ જઈશું આવનારા સમયમાં, કારણ કે જે પ્રમાણે આપણે સી સુધી પહોંચ્યા છે તો ડીમાં પહોંચવામાં પણ વાર નહીં લાગે. પણ હવે આ સી ગ્રેડ આપવાની પાછળના એકચ્યુઅલી કારણ શું છે, એકચ્યુઅલ કારણ શું છે? તો એ કારણો એ છે, એક કારણ નંબર 1 કે જૂનું બેઝ યર GDPની ગણતરી માટે 2011 અને 2012નો આધાર વર્ષ તરીકે ઉપયોગ થાય છે. આ 2011 અને 2012નું વર્ષ એ વર્ષ છે જ્યારે આ દેશ કોંગ્રેસની ગુલામીમાં હતો અને 2014માં આઝાદી થયા બાદ પણ એ ગુલામીના વર્ષોના આધાર ડેટાને આધાર બનાવીને આજે ગણતરી કરવામાં આવે છે. તો આ એક સૌથી મોટું કારણ હતું સી ગ્રેડ આપવાનું, કારણ કે હાલની જે વર્તમાન પેટર્ન્સ છે, જે ખર્ચની, વ્યક્તિની આવકની, એને ગણતરીમાં નથી લેવાઈ, પણ ગણતરીમાં લેવાય છે આઝાદી પહેલાના ડેટાને, એટલે કે 2014ની પહેલાના ડેટા. બીજું કારણ હતું કે ડેટામાં મોટી વિસંગતતાઓ હતી, મતલબ કે GDPની જે ગણતરી છે એ ઉત્પાદન અને ખર્ચ એમ બે અલગ અલગ પદ્ધતિઓ દ્વારા કરવામાં આવે છે. હવે આ બંને આંકડાઓ વચ્ચે વારંવાર મોટો અને અસ્પષ્ટ તફાવત જોવા મળે છે. હવે આ તફાવત કેવો હોઈ શકે કે ભાઈ આટલું લખી દો ને યાર, આટલું લખી દો ને. તમે જોયું હશે કે કેટલી વખત મોટી મોટી કંપનીઓના સીએ આ ખોટી આંકડાઓ આપવાના ચક્કરમાં જેલમાં પણ ગયા છે. કારણ નંબર 3, અયોગ્ય ડિફ્લેશન પદ્ધતિ, મતલબ ફુગાવાને એડજસ્ટ કરીને વાસ્તવિક GDPની ગણતરી કરવા માટે ભારત ઉત્પાદક ભાવ સૂચકાંક એટલે કે પ્રોડ્યુસર પ્રાઇસ ઇન્ડેક્સ એના બદલે જથ્થાબંધ ભાવ સૂચકાંક મતલબ હોલસેલ પ્રાઇસ ઇન્ડેક્સની જે ગણતરી છે એના પર આધાર રાખે છે. આનાથી GDPના વાસ્તવિક મૂલ્યાંકનમાં ક્ષતિ આવી શકે છે. મતલબ એકદમ સરળ ભાષામાં સમજાવું કે આપણે જે GDP ગણી રહ્યા છે ને, એ એકચ્યુઅલી જે GDPની વૃદ્ધિ છે એ ફુગાવાના કારણે છે, મતલબ કે મોંઘવારીના કારણે. એકદમ સરળ ભાષામાં ટૂંકમાં સમજાવી દઉં. 2014માં ધારો કે એક કારની કિંમત હતી 10 લાખ રૂપિયા અને કારનું પ્રોડક્શન થયું 100 કારનું, બરાબર? તો કેટલા રૂપિયા થયા? 10 કરોડ રૂપિયાનું GDP થયું સમજો. એ જ વસ્તુ હવે 2024માં એ કારનો ભાવ વધી ગયો, 16 લાખ રૂપિયા થઈ ગયો. આઝાદીના 11 વર્ષ બાદ 16 લાખ રૂપિયા થઈ ગયો મોંઘવારીના કારણે. પણ પ્રોડક્શન ઘટી ગયું, પ્રોડક્શન થયું 80, માત્ર 80 કારનું ઉત્પાદન થયું. તો હવે 80 કાર ગુણ્યા 16 લાખ રૂપિયા, ટોટલ કેટલું થયું? 14 કરોડ ને 80 લાખ. GDP કેટલી વધી? 4.8 કરોડ. એટલે કેટલો વધારો? 48%નો વધારો. GDP વધી ગઈ ને?
આ રીતે આપણને મૂર્ખ બનાવવામાં આવી રહ્યા છે. આપણી GDPની જે વૃદ્ધિ છે તે માત્ર ને માત્ર ફુગાવાની વૃદ્ધિ છે. મોંઘવારીના કારણે આપણી ઇકોનોમીની સાઇઝ વધી રહી છે, પણ તમને આ સત્ય, આ નગ્ન સત્ય કોઈ નથી બતાવતું. કોઈની તાકાત નથી કે આ વસ્તુને તમારી સમક્ષ મૂકે. કોઈ આટલી ડીપમાં જવા તૈયાર નથી. જનતા પાસે એટલો ટાઈમ નથી. સવાર સાંજ રોટલા કમાવામાં નવરી નથી પડતી, બાકીનો ટાઈમ વધે તો નેટફ્લિક્સ જોવામાંથી નવરી નથી પડતી. અને ચોથું કારણ હતું કે અનૌપચારિક ક્ષેત્રનું ઓછું કવરેજ, એટલે કે અર્થતંત્રના વિશાળ અનૌપચારિક ક્ષેત્ર, મતલબ અનઓર્ગેનાઇઝ જે ક્ષેત્ર છે આપણું, જેમ કે નાના નાના લારીવાળા લઈ લો, નાના આપણા જે દુકાનદારો છે નાની મોટી, જેનું રજીસ્ટ્રેશન નથી, નાના મોટા રિટેલવાળા લઈ લો, તો આ લોકોનું જે ક્ષેત્ર છે એ આપણા ભારતીય રિટેલ માર્કેટના લગભગ 30% જેટલું છે. હવે આ લોકોને કોઈ રીતે ગણતરીમાં લેવાયા છે કે નથી લેવાયા એની કોઈ ખાતરી જ નથી, કારણ કે એમનું રજીસ્ટ્રેશન જ નથી. તમે આજે આખા દિવસમાં ગમે ત્યાં નીકળો ને જ્યાં ભજીયા ખાઓ અથવા તો જ્યાં તમે શાકભાજી ખરીદો છો, જ્યાંથી ટાયર પંચર બનાવો છો, ત્યાંથી તમે કોઈ નાનું રિપેરિંગ કરાવો છો, એને જઈને પૂછજો કે સાહેબ, તારું MSMEમાં રજીસ્ટ્રેશન છે? શું તારા ધંધાના આંકડા સરકાર તારી પાસેથી માંગે છે? કોઈ નથી માંગતું સાહેબ. અને એટલે જ આ ડેટા કરપ્ટ છે. એટલે તમે જે GDP જુઓ છો તે વાસ્તવમાં જે 4 ટ્રિલિયનની GDP કહેવામાં આવે છે તે આપણા અરુણ કુમાર, જે અરુણ પ્રસાદ પ્રોફેસર છે, એમની ગણતરીના આધારે આ GDP માત્ર 3 પોઈન્ટ સમથિંગ ટ્રિલિયન ડોલરનું જ છે. મતલબ હજુ આપણે 3.5 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી પણ ક્રોસ નથી કરી.
5.6, 6.5, somewhere in that region percent, rather than the 8.2% reported yesterday.
I would not even go to the extent of 5, 5.6%, because if the unorganized sector is being overestimated by some like 8, 9%, and then you apply that to 30% of the thing, then it'll be down by at least 3, 3.5%. So it'll be closer to 5% or 4.5%.
આપણે મન ફાવે એ રીતે બીજા દેશને પાછળ રાખવા માટે એવા આંકડાઓ બનાવી આપ્યા છે કે જેથી આપણે અહીંયા દેશમાં ગર્વ લઈ શકીએ, પ્રચાર કરી શકીએ કે આપણા દેશની ઇકોનોમી 4 ટ્રિલિયનની થઈ ગઈ છે. છાપવા માટે તો જોઈએ ને કંઈક. દેશમાં લાખો લોકો પ્રદૂષણથી મરી રહ્યા છે, ડાયાબિટીસથી મરી રહ્યા છે, કેન્સરથી મરી રહ્યા છે, પોલ્યુશનથી મરી રહ્યા છે, એક્સિડન્ટમાં મરી રહ્યા છે, ખાડામાં પડીને મરી રહ્યા છે, વિદ્યાર્થીઓ આત્મહત્યા કરી રહ્યા છે, કિસાનો આત્મહત્યા કરી રહ્યા છે, મહિલાઓ પર અત્યાચાર થઈ રહ્યા છે, બળાત્કાર થઈ રહ્યા છે. આ બધા મુદ્દા થોડી છપાય? તો છાપવા માટે તો કંઈક જોઈએ ને. તો છાપવા માટે ભારત સરકાર પાસે બે જ વસ્તુ હોય છે. એક, GST નું કલેક્શન કેટલું થયું. દર મહિને તમને આંકડો આપશે કે આ મહિને રેકોર્ડ બ્રેક GST collection થયું. પણ તમે જોયું હશે, જ્યારથી મોદીજીએ GST ઘટાડ્યો છે ત્યારથી 3 મહિના થવા આવ્યા છે, હજુ સુધી GST કલેક્શનનો આંકડો હેડલાઇનમાં નથી આવતો. પહેલા આવતો હતો, હવે નથી આવતો.
કેમ? કારણ કે જીએસટી કલેક્શન ઘટી ગયું. આ મહિને જે ગયા મહિનાનું જીએસટી કલેક્શન હતું એ લગભગ 20-25 હજાર કરોડ રૂપિયા ડાઉન થઈ ગયું, એટલે હવે નથી છપાતું. અને બીજું છાપવા માટે હોય આ લોકો પાસે GDP. હવે તમને મજા આવશે જાણીને કે 4 ટ્રિલિયન ક્રોસ કરવાનો આનંદ અથવા તો મજા અથવા તો ન્યૂઝ આ લોકો બે વાર છાપી ચૂક્યા છે. ગયા વર્ષે પણ છાપ્યું હતું ને આ વર્ષે પણ છાપ્યું. તો આમાં સાચો આંકડો કયો? આપણે ક્યારે ખરેખરમાં 4 ટ્રિલિયનની ઇકોનોમી ક્રોસ કરી હતી એ જ સમજ નથી આવતી.
मोदी के सर्टिफिकेट की कोई ज़रूरत नहीं है और मोदी के सर्टिफिकेट पर भरोसा भी नहीं करना चाहिए। मोदी के सर्टिफिकेट पे जरा भी विश्वास नहीं करना चाहिए।
આમાં મુદ્દાની ને સમજવા જેવી વાત છે કે કોઈ બી સામાન્ય માણસ એટલું સમજી જવું જોઈએ અથવા તો આપણે સમજવું જોઈએ કે કોરોના આવ્યું, ભારતની ઇકોનોમી ડાઉન થઈ, આખા વિશ્વની ઇકોનોમી ડાઉન થઈ, પણ ભારતની GDP ઉપર. ત્યારબાદ ટેરિફ વધી ગયું, અમેરિકાએ ટેરિફ ઝીકી દીધું અને આપણે ટેરિફ ઝીક્યા બાદ 28% આપણું એક્સપોર્ટ ઘટી ચૂક્યું છે સાહેબ, તોય આપણી GDP ઉપર. 2 લાખથી વધારે પ્રાઇવેટ કંપનીઓ ભારતની અંદર 5 વર્ષમાં બંધ થઈ ગઈ, તોય GDP ઉપર.
जनता को आप मूर्ख समझना बंद कर दीजिए।
ઇવન જીએસટી કલેક્શન હમણાં ઘટી ગયું, કારણ કે આપણે જીએસટીના દરો ઘટાડી નાખ્યા, તોય GDP ઉપર. મને સમજ નથી આવતી, આ GDP ને પાછળ કોઈ રોકેટ બાંધી દીધું છે કે શું? ઉપર જ જઈ રાખે છે, નીચે આવતો જ નથી. તો આટલી કોમન સેન્સ આપણામાં બી હોવી જોઈએ કે આપણે સમજવું પડે કે બધી જ બાજુ નીચે ડાઉન જઈ રહ્યું છે, મેન્યુફેક્ચરિંગ ડાઉન જઈ રહ્યું છે, નોકરીઓ નથી બની રહી, નોકરીઓની છટણી થઈ રહી છે. આ વખતે 15,000 વિઝા મંજૂર થતા હતા દર વર્ષે, એની જગ્યાએ માત્ર 4,000 વિઝા મંજૂર થયા વિદેશી કંપનીમાં નોકરી માટે. તો પછી GDP વધી કઈ રીતે રહી છે ભાઈ? એ વાત તો સાચી છે બોસ, મોદી હૈ તો મુમકિન હૈ. તો હવે કેટલાક ગંભીર પ્રશ્નો જે આપણે આપણી જાતને પૂછીશું, હોમવર્ક કરીશું કે શા માટે પ્રધાનમંત્રી આવા જૂના સ્ટાન્ડર્ડ્સના આધારે ગણતરી કરાવી રહ્યા છે, કે પછી વિકાસનો દેખાડો કરવા માટે થઈને આ આંકડાઓ પોતાની મન ફાવે તે રીતે રજૂ કરવામાં આવે છે અને આ મનમાની બહાર ના પડી જાય, આ ગણતરીઓ, ખોટી ગણતરીઓ બહાર ના પડે, શું એટલા માટે જ અદાણી અને અંબાણી જેવા મોટા મોટા શેઠિયાઓએ મોટા ભાગની ન્યૂઝ ચેનલોને ખરીદી લીધી છે? શું એટલે જ ન્યૂઝપેપરોને જાહેરાતો આપવામાં આવે છે? 5,000 કરોડ રૂપિયાની જાહેરાતો આપવામાં આવી છે છેલ્લા 10 વર્ષમાં. શું એટલા માટે આપવામાં આવી છે કે જેથી આ ન્યૂઝપેપરો આવી ખામીઓ જનતા સુધી પહોંચાડી ના દે?
આ દરેક પ્રશ્ન પર વિચારીને તમે કોમેન્ટ જરૂર કરજો, ભૂલતા નહીં, કારણ કે તમારી કોમેન્ટથી ખબર પડશે કે ખરેખર જનતા જાગી રહી છે કે નથી જાગી રહી. જો ના જાગી રહી હોય તો પછી અમે પણ આ દુકાન બંધ કરી દઈએ અને કંઈક બીજે કામ ધંધે લાગી જઈએ. ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો દમ હોય તો આ જ વિડીયોને અન્ય લોકો સુધી પહોંચાડજો અને બીજાને જાગૃત કરજો. ફરી મળીશું એક નવી પોલ પટ્ટી સાથે. ત્યાં સુધી જાગતા રહેજો અને જગાડતા રહેજો. જય હિન્દ.